તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ રાકેશ બારોટની સોશિયલ મીડિયા પર ખૂબ જ એક ક્લિપ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગુજરાતના સુપરસ્ટાર એવા કલાકાર રાકેશ બારોટનું હાલ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ એક ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો એન્ડ લગી બન્યા રહેજો, હું આખી ક્લિપ તમને બતાવવા જઈ રહ્યો છું. પણ કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખી દોસ્તો. તો તમને ખબર જ હશે કે નવરાત્રી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે રાકેશ બારોટના સ્ટુડિયોની અંદર એક સરસ મજાનું માતાજી વિશે ગીત ગાયું છે દોસ્તો, ગરબો ગાયો છે. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રાકેશ બારોટ સુપર હિટ ગીતો ગાતા હોય છે અને આખા ગુજરાતની અંદર બૂમો પણ પડાવતા હોય છે, ગરબા પણ ગાતા હોય છે અને ગરબાને પણ બૂમો પડાવતા હોય છે દોસ્તો. હાલ એવી રીતે તે અત્યારે એક સોશિયલ મીડિયા પર ખૂબ જ એની ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તમે પણ એ ગરબો સાંભળશો તો તમને પણ મજા આવી જશે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ એ ક્લિપ વાયરલ થઈ રહી છે અને સ્ટુડિયોની અંદર બૂમ પણ પડાવી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે રાકેશ બારોટ આખા ગુજરાતની અંદર બૂમો પણ પડાવતા હોય છે અને સુપર હિટ એના આલ્બમ પણ રહેતા હોય છે દોસ્તો. તો તમે એના ચાહકો હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર જ હશે કે હાલ રાકેશ બારોટના સુપર હિટ સોંગો પણ રહ્યા છે અને સુપર હિટ ગરબા પણ રહ્યા છે દોસ્તો. તો હાલ તમને એ ક્લિપ બતાવવા જઈ રહ્યો છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો જોઈ લો આ ક્લિપ.
કુમકુમ પગલે રૂમ ઝુમ રથડે અંબાયા.